Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તમે લોકો આવી ગયા છે ફાઇનલી ઘરે અને ઘરે આવ્યાને અમારા લોકોને 1.5 કલાક જેવું થઈ ગયું છે. તો અત્યારે ફ્રેશ થઈ ગયા છે અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પણ કાલના જે વ્લોગ હતો એને એડિટ કરવાનો બાકી હતો, because રાત્રે ટ્રેનમાં પછી ફાવતું નથી એટલા માટે. અને અત્યારે બધું ધોબીઘાટ કાઢવાનો છે, કપડાને એવું બધું જેટલું જેટલું થશે એટલું એટલું કરવાનું છે. હેલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવું રહ્યું 10 દિવસ?
એકલું એકલા એકલા હું રે.
ઓકે, સો ફાઇનલી અત્યારે તમે લોકો આવી ગયા છે. નિશિવને સુવડાયો છે ઘોડિયામાં. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી Krishna.
Hello, good morning, જય શ્રી કૃષ્ણ.
નિકેશ આવતા વેજ જેવા નયા છે. મમ્મી મને અરે યાર, કેમ આમ થાય છે? થઈ ગયું. તો નિકેશ છે ને દોરો માંગવા માંડ્યા કે મારે પહેરવો છે. એમને ખાલી ખાલી લાગતું હતું.
અરે, મને આટલા દિવસ એકચ્યુઅલી જે કાઢ્યા છે ને, એટલે પેલું શું, મને રેગ્યુલર આદત છે ને, હેબિટ પડી ગઈ છે, હા.
હેબિટ, હેબિટ.
એ સૂનું સૂનું લાગે મેં એના વગર.
ઓકે સો
નતું પહેર્યું તો પણ ઘરે પડે, અરે યાર, ક્યાં જતો રહ્યો એવું થાય.
હા, ઓકે, સો નિકેશ પણ અત્યારે જશે કામ ઉપર.
યસ, અને હું તો સવારનો 3 વાગ્યાનો ઉઠેલો છું.
10:15.
ટ્રેનમાં મને ઊંઘ પૂરી નથી થઈ, પણ મારે બહુ બધા વર્કના લોડ છે એકચ્યુઅલી, એટલે પતાવવા તો પડશે જ.
યસ, અને અહીંયા નિશિવ સૂઈ ગયો છે. જો કે નિશિવ ત્યાં તો છે ને ઘોડિયું નહોતો માંગતો, બટ અત્યારે આવ્યા ને તો મેં એને ઘોડિયામાં સુવડાવી દીધો કે એનો થાક ઉતરી જાય. સો કંઈ નહીં, અત્યારે આપણે જે થોડું ઘણું કામ છે બધું પતાવી લઈએ અને
મને જે કમર ફાટે છે અત્યારે ગજબ નહીં એમ.
દવા લઈ લો. મારે બી દવા તો લેવી જ પડશે.
દવા લઈને જ જઈશું.
ઓકે, સો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના 1:30 અને જસ્ટ કપડાનું જે કામકાજ છે બધું જ પતાવી દીધું છે. અને હું ને નિશુ બંને શું કરીએ છીએ? ગાન રમીએ છીએ ને. નિશુને અત્યારે બધા ટોયઝ આપી દીધા છે અને હું બસ બેઠી છું એની જોડે, થોડી વાર જાગીશ. પછી નિશુ હાલા કરશે એટલે મમ્મા શું કરશે? હાલા બોલે. નિશુ, કેવી રીતે હાલા કેમ કરવાનું? વાગવામાં થઈ ગયા છે સાંજના 6 અને નિશુ સૂતો તો કેટલા વાગે? 3 વાગે. ચંપલ કેમ લીધા તે? અહીંયા પડ્યા હતા એટલે લઈ લેવાના. મૂકી દો, પાછા મૂકી દો. અને મમ્મા સામું જો, અહીંયા આવો, અહીંયા આવો. ચંપલ મૂકી દો, પાછા મૂકી દો બેટા. આગો આય. તારે પાછું બાબા જવું છે? ઘરે રહેવું છે? તો અમે લોકો અત્યારે છે ને બધા અમારા વ્લોગ જોઈએ છે. નિશી, અહીંયા આગો આયમાં દીકો. હાય રિયાંશ, कैसा रहा तेरा વેકેશન?
हाय। मस्त।
ગુજરાતીમાં વાત કરીશ? હે, બોલ, શું બોલીશ? क्या बोलेगा? हम लोग नहीं थे तो तू क्या मिस कर रहा था? क्या कुछ तुझे जो भी मन में आए वो बोल, गुजराती में। हाँ, पर
उधर मैंने फोन में देखे थे।
गुजराती में बोलना है।
गुजराती नहीं आती।
એમ કે મને તમારા વગર ગમતું નતું, નિશુ વગર તમારી બહુ યાદ આવતી હતી, એ બધું બોલવાનું.
બોલ બોલ.
मैंने
ગુજરાતીમાં બોલ.
ભોગવાઈ ગયો, ભોગવાઈ ગયો.
<laughs> નિશુ, નિશુ તો આઈને તરત કેવું કર્યું તું નહીં? ક્યાં કર રહા થા તુજે? તું આયા તબ ક્યાં કિયા નિશુ ને?
ऐसे गले लगा।
હા, ગલે લગ ગયા. નિશુ, ઘરે સારું લાગે છે? કેટલું સારું લાગે છે? આટલું બધું? Okay, done done. નિશિવને માંડ માંડ સુવડાવીને હું સુધી 3 વાગે, 5:15 ઉઠી અને આજે ઘણો બધો થાક ઉતરી ગયો છે અને કપડાને એવું બધું બી પતાવી દીધું છે. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ છે કે તમે કોઈ પેકેજમાં ગયા હતા કે શું હતું શું નહીં. તો નિકેશના મામાજીના દીકરા એટલે મારા ભાઉભાઈ જે છે એમના ફ્રેન્ડ આકાશભાઈ અમને કરી આપ્યું હતું મસ્ત મજાનું પેકેજ અને એમના ટ્રાવેલ્સનું નામ છે Sky Blue Tours and Travels. તો જે પણ કોઈ લોકોને જવું હોય તો લાસ્ટ વ્લોગની અંદર ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર પણ આપેલો છે અને બહુ જ મસ્ત રહ્યું. ફૂડ કે લોકેશન બધી જ રીતે પરફેક્ટ હતું. અમારા જે ડ્રાઈવર હતા એ પણ બહુ જ સરસ હતા, એટલે અમને ક્યાંય એવી કોઈ તકલીફ નહીં પડી. નહીં તો ઘણી વખત એવું થાય કે તમે કોઈ પેકેજમાં જાઓ ને તો ઘણી બધી તકલીફો થતી હોય છે, બટ અમને લોકોને કંઈ જ તકલીફ નથી થઈ અને બહુ જ મજા આવી. તો thank you so much Sky Blue ટ્રાવેલ્સને. અને બસ હમણાં જમવાનું એવું બધું પતાવી દઈએ અને પછી જમવામાં આજે શું ડિસાઈડ કરીએ છીએ ને એ પણ તમારા લોકો સાથે શેર કરીશું. નિકેશ આવી ગયા છે ઘરે. કેવો થાક લાગ્યો?
ગજબનો. આજે ના ગયો હોત તો સારું હોત, પણ જવું પડે એવું હતું એટલે.
તમને તો કીધું જ તું.
શું કરું બકા?
હા બેટા, શું જોઈએ ધન?
શું છે?
ઉપર ચડીને લઈ લો બેડ ઉપર.
બેટા, આજે મહેરબાની કરીને હેરાન ના કરતો પ્લીઝ, પગે લાગુ તને.
એવું બોલવાની ના પાડીશ, ખબર છે ને?
કેમ એવું બોલી એટલે હેરાન કરે એમ?
બોલ. હા, તો ફ્રેશ ફ્રેશ થઈ જાઓ હવે.
બરાબર.
પહેલાં તમારા માટે મમ્મી બનાવે છે ડુંગળી બટેકાનું શાક અને ભાખરી. નહીં ખાવી?
એટલે આજે ખાવાની મજા આવશે, કેમ કે આજે આખા દિવસ મેં કશું જ નથી ખાધું.
હા, તો ખાઈ લેવું જોઈએ, મેં તો કીધું હતું તમને.
એટલે સવાર ખાલી મમ્મીને ભાખરી બનાવી આપીએ જ, ખાલી ભાખરી જ ખાધી છે, બીજું કશું નહીં.
લઈને આવ્યો ધન, ઉપર ચડીને લઈને આવ્યો. સો મમ્મી અત્યારે બનાવે છે નિકેશ માટે એમની ફેવરેટ શું શાક ભાખરી. એ રોયા મમ્મી, મમ્મી રોયા,
એટલે તો બહાર લઈ નથી આવી. બધા રોવે ને તો એકલી રોવ સારું ને.
મમ્મી રોયા. ના રોવાય, ડુંગળી રોવડાવે છે ને.
ડુંગળી રોવડાવે.
તો મમ્મીના હાથનું છે ને ડુંગળી બટેકાનું શાક અને ભાખરી નિકેશને બહુ ભાવે. અને મને કેવું જ ખબર છે, ભાખરી કરતાં મને રોટલો વધારે ભાવે. તો હું કદાચ મમ્મીને કહીશ કદાચ રોટલો બનાવી દે. શું કેવું? રોટલો બનાવી દેશે, હું રોટલો ખાઈ લઈશ. Done done.
Done done ના ડન ડન.
મજાનું ડુંગળી બટેકાનું શાક છે, તળેલા મરચાં છે, મારા માટે રોટલો છે અને મમ્મીને લોકો માટે ભાખરી છે. અને કેટલા દિવસ પછી આ જમવાનું મળી રહ્યું છે જેની ખુશી જ કંઈક અલગ છે. અને ત્યાં તો યાર કેટલું મતલબ ઘરનું ખાવાનું એટલું મિસ કરી રહ્યા હતા ને. અહીંયા આગળ ક્યારેક એવું થાય કે બહાર પંજાબી ખાઈ આવીએ, આ ખાઈ આવીએ, તે ખાઈ આવીએ, પણ 10 દિવસ જે પંજાબી ખાઈ ખાઈને અમે લોકો થાકી ગયા છે બોસ. આજે દેશી ખાવાની મજા છે ને, એ તો કંઈક ઓર જ છે. અને હમણાં તો હવે શિયાળો ચાલુ થશે એટલે મસ્ત મજાના રોટલા, ઓળો એ બધું ખાવાની બહુ જ મજા આવશે. અને કોણ છે મારા જેવું જેને શિયાળામાં રોટલો તો જોઈએ જોઈએ ને જોઈએ જ? તો કંઈ નહીં, ફટાફટ હું પહેલાં જમી લઉં. ઓ ગાઈઝીસ, ઘરનું ખાવાનું ખાઈને કેવું લાગ્યું ગાઈઝીસ? ખુશીનો પાર નથી.
આજે આમ હાશ છે, ખબર?
ખુશીનો પાર નથી એમ ને?
આમ જે મને એકચ્યુઅલી છે ને ડુંગળી બટેકાનું શાક બહુ જ ભાવે.
અને જોડે ભાખરી.
અને જોડે ભાખરી હોય ને એટલે મને મજા આવી જાય. અને એ બી શાક મમ્મીએ બનાવ્યું તો આ હા, ઓસમ. મને છે ને બબે દિવસે, ત્રણ ત્રણ દિવસે
ડુંગળી બટેકા સાંભળી.
સાંભળે.
અને અમે બે બૂમો પાડીએ નહીં મમ્મી? એક તો ડુંગળી બટેકા ને એક સેવ ટામેટા, અને સેવ ટામેટા જોડે પાછી દહીં તીખારી જોઈએ.
હા, પછી આલુ પરોઠા બી મને ભાવે એમના હાથના. પછી સુખડી ભાવે ગરમ ગરમ.
હા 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 હા
બનાવવાની શિયાળામાં.
શિયાળામાં.
હા.
ખાઈ લો, ખાઈ લો ફટાફટ.
યસ.
નિશુ જો હે, થાર માટે અત્યારે એટલો રોયો, એટલો રોયો. તમારી બેગ પાછળ લો. નિશુને શેમાં જવું છે? ચલો. આ આ આમ તો જો, આમ જઈને સ્માઈલ તો કર દે મારી.
પાછળ જો આખી થાર છે કે માલગાડી છે?
માલગાડી કરી દીધી છે. અરે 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 અરે, બધો મશીનનો સામાન મૂકી દીધો છે.
નિશુને આનું છે.
Welcome to heaven. આપણા માટે તો આ હા નિશુ એ ચાલુ કરી દીધું, ચાલુ થયા વગર.
આવતા વેટ બેટા, તું મંડી પડ્યો એને ખડી કરવા.
શેમાં બેઠવાનું હતું નીસુ? શેમાં બેઠવાનું હતું તને?
થારમાં કે.
થાર કોની છે?
કેટલું રોયો આવા માટે.
છોકું છે, ડાઈ ડાઈ છોકું છે. સો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 9:45 અને બસ અત્યારે આજે વહેલા સૂઈ જવું છે. નિકેશ તો અત્યારે જસ્ટ સૂઈ ગયા છે અને નિશુને મમ્મી સુવડાવે છે. મને જે ખાંસીને એવું બધું બહુ વધારે થઈ ગયું, તો મેં આજે સિરપ પણ લઈ લીધી છે અને હળદરવાળું દૂધ પણ પી લીધું છે, એટલે ઘણું ખરું સારું થઈ જવું જોઈએ કાલ સુધી. અગર કાલ સુધી સારું નહીં થાય તો જવું પડશે ક્લિનિકે બતાવવા માટે મારે અને નિકેશને બંનેને. સો ગાઈઝ, બસ આજના બ્લોગમાં આટલું છે. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કોઈ મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.